જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે અમે અમારા ગામડાની અંદર પહોંચી ગયા છે અને મિત્રો આ છે આપણું નવું મકાન. અને મિત્રો હજી પણ અમારા ગામડાની અંદર આ ગાડા હાલે છે, સરસ મજાના ગાડા હાલે છે. હા, થોડું થોડું કામ કરવા હોય ને આમાં તો ચાર બારો લાવવા હોય ને તો થાય આવા સરસ મજાના ગાડા. આવું છે ગામડાની અંદર અત્યારે. અને વાતાવરણ છે વરસાદ જેવું, વરસાદ જેવું. અને મિત્રો આ સામે છે આપણે આ મંદિર, મંદિરનું બાંધકામ હજી બાકી છે. ત્રિલોકીનાથ મહાદેવનું મંદિર છે આપણા ઘરની એક્ઝેક્ટ જગ્યાની અંદર. અને છોકરાઓને મળવા માટે આવ્યા છે અમે. અને છોકરાઓ વેકેશનની બહુ મજા માણી રહ્યા છે, સરસ મજાનું. જોઈ લો આ ભૂત જેવા બધા પડ્યા નાદા ધોધા વગરના. નાદુલા હે પાસ થઈ ગયા? પાસ થયા કે નહીં? તમારું રિઝલ્ટ આવ્યું? પાસ થઈ ગયા?
ના પાસે ત્રીજા વાળા બધા, તું છે બધા ત્રીજા વાળા બે જણા પાસ થઈ છે.
કેટલા ધોરણ? ત્રીજા ધોરણમાં ના પાસ?
તું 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 નપાસ
પાસે મારે પદાને હીચવા જવાનું છે.
કોઈને કોઈને હાચેલા માહિર હે માહિર માહિર રજપૂત, રજપૂત કલા માહિર રજપૂત છે.
બધાને બધાને
આ ત્રીજા ધોરણમાં નપાસ પડ્યો. આટા ઠોયકા કરે ને આ ગામડાની અંદર, એટલે છોકરા ભણવામાં હોશિયાર નથી અને ડીજેમાં કૂદવામાં હોશિયાર છે. ડીજેના ડાન્સ બધા આવડે અને ભણવાનું નહીં કાંઈ આવડતું. નીલા પરાગ, પરાગને પરાગને હજી બાલ મંદિરમાંથી પહેલા ધોરણમાં આવેલા, બીજા મેં હમણાં બીજા મેં આવ્યા.
તો ફેલ છે. બીજા મેં હું
હા હા, બીજામાં આવે કે તું પહેલામાં તો સાંભળે તું.
આ બધા ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું આવા બધા વિદ્યાર્થી છે અને ઉનાળા વેકેશનની મોજ કરે હમણાં.
બધા આપણે હીચવાનું નામ છે.
હું
નિહાળ મેં વળે આઠ તારીખે આઠ તારીખે મારે પદાને હીચવાનું નામ.
વારા છે એટલે મોટર ચાલુ કરવાનું કોઈ કરો,
મેન પદો અને પૂજા ત્રણ જણાનું નામ છે.
મોટર કોઈ ચાલુ કરી આલો.
હા સાહેબ.
તો આ નળ કોક તે ચાલુ કરવાનું એટલે મોટર કઈ.
બરાબર. એટલે તમારે પોણી પાઈને આવતા રહેવાનું.
હા, આઠ તારીખે જવાનું.
હા,
નવ તારીખે.
બધાને વારા. તો આ અમારે બાદશાહ છે, બાદશાહ પટેલ ડીજે વાળા બાદશાહ. તો મિત્રો, સરસ મજાના આપણે એમ કરીને મમ્મી છે ને સરસ મજાના પાપડ અને પાપડી ને એવું તેવું બધું રાખ્યું હતું. અત્યારે જમવાના છે હવે. જમી બમીને પછી ને નીકળવાનું છે અમારે ખમણ. છોકરાને કપડાં લેવાના છે, લગ્ન છે એટલે કપડાં બપડા લઈ આવીશું સરસ મજાના.
મારે સાડી.
તારે સાડી સાડી લેવાની? સાડી તારે પડી, સાડી બાડી કઈ લેવાની જરૂર નહીં હોય.
તો પછી ફાટલી પહેરવાની મારે.
નાય ધોઈને તૈયાર રહેવાનું.
હા.
હા,
ઓલે કે નાહો.
અને આ બાથરૂમ ઉપર ચડતા નહીં હે. માહિર તને બી પડે. હા, એક અઠવાડિયું
એમ ના જાવ જાવ. પેલા કેવા મારે તો તમારા ઘર આવે નહીં કે.
કોઈ કોઈ કેટલું.
મને ઈશન કેવા મારે થોડો આવે ને તમારા ઘરે નહીં જવાની. નહીં આવે એમ કેવા.
તો મિત્રો, આ છે ધોરણ આઠ, રિદ્ધિબેન. રિદ્ધિબેનને અભ્યાસ સારો છે, એટલે મિત્રો લગભગ ટકાવારી જોઈએ ને તો બોતેર ટકા છે. અને હવે નવમા ધોરણની અંદર હાઈસ્કૂલમાં જવાનું છે. તો આ બધું આપણે
હવે દુનિયા સાયકલ આવે હે દસ મહિને.
સાયકલ આવે ને
હા, સાયકલ.
અને એલસી બીએલસી બધું કાઢીને આપી દીધું શિક્ષક. હવે આપણે અહીંથી ને બીજી શાળાની અંદર મૂકવાનું છે. તો શાળા પણ અમારે ગામની અંદર જ છે, એકથી દસ સુધીની, એટલે વાંધો નહીં આવે. તો મિત્રો, ગામડાની કંઈ અલગ જ મજા આવે છે. ગામડાની અંદર બધું ગામડાનું જેવું જ ખાવાનું હોય. તો આ છે મિત્રો આપણે ઘરના ડાંગર, એટલે ઘરના ચોખા. આ આ ભાત તો બહુ મસ્ત લાગે આપણને.
એ નાવાનું છે હું.
અને આ અમારે કામના આવ્યા, કામના માણસ. ના એને ખાઈ લે, ચાલ. કોણ જવા હે તાર ટી શર્ટ લેવા. અને મિત્રો, આ ડબ્બામાં અથાણું બનાવ્યું છે આંબા હાટું.
કોણ પીશે?
અને સામે સરસ મજાની પાપડી ને પાપડ ને આ બધું બધા છોકરા અમારા ભાગ રાખ્યા છે.
હા, જો ના એટલે પેલા ઉતા ખાલી
પપ્પા ને મમ્મી આવશે, ખાશે.
મેં કોણ પીના પહેલે જેમ
તો
આયરો લોટો પેલે એ તો છે.
જે નાઈ લે, નાઈને પછી ખાવા માંડે. તો આવું છે બધું ગામડાની અંદર દેશી બધું મસ્ત મસ્ત મજાનું ખાવાનું.
કોણ વ્યા
મમ્મી.
હમ.
મમ્મી, ખાવા.
હું ખાવાનો લા? અલિયા જા, પાપડી ખાવાનો લા. તમે મને હાલતા ને લા.
એ આ લોટે છે ને ગાડા.
એવડા મોટા હાલે. તો મિત્રો, આ અમારા દેશી પાપડ, આ દેશી અડદના પાપડ, આટલા મોટા વૈણા, રોટલી જેવા મોટા. અને પછી આ ચોખાની પાપડી સરસ મજાની બને. બે ખાઈ લે ને. આ નાસ્તા પાપડી છે, તીખી ને સરસ મજાની લાગે, મસ્ત. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.